નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક અદ્ભુત બોધ કથા સાંભળવાના છીએ અને આ કથા તમે એકવાર વાંચી અને સાંભળી લેશો તો તમને પણ ઘણું બધું શીખવા મળી શકે એવું છે. એટલે તમને વિનંતી છે કે આજનો વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. મિત્રો, એક નગરમાં પતિ પત્ની રહેતા હતા. એને એક પંદર વર્ષનો દીકરો હતો, પરંતુ દીકરાનો મગજ ખૂબ તેજ હતો અને એ વાત વાતમાં ગુસ્સે થઈ જતો. ગુસ્સો પણ એટલો કરતો કે એને ગુસ્સો આવે એટલે તરત જ ઘરમાં તોડફોડ શરૂ કરી દેતો અને બધી જ વસ્તુઓ ફેંકવા લાગતો, તેમજ બરાડા પાડવા લાગતો અને ઘણા સમય બાદ એનો ગુસ્સો શાંત થતો. દીકરાના આવા સ્વભાવથી માતા પિતા બિચારા હેરાન પરેશાન થઈ ગયા હતા. માતા પિતાએ પોતાના એકના એક દીકરાને ખૂબ સમજાવ્યો, ધમકાવ્યો અને ઘણી વખત તો એને શિક્ષા આપીને પણ જોઈ લીધું, પરંતુ માતા પિતાની આ બધી જ કોશિશો પથ્થર પર પાણી નાખવા સમાન રહી હતી. આટલી બધી કોશિશ કરવા છતાં પણ દીકરાની અંદર કોઈ પણ જાતનો ફરક ન આવ્યો. અંતમાં માતા પિતા પોતાના જ દીકરાથી કંટાળી ગયા અને એક મનોચિકિત્સક પાસે લઈ ગયા. ત્યારબાદ ઘણા સમય સુધી એનો ઉપચાર ચાલ્યો અને આટલો બધો ઈલાજ કરાવવા છતાં પણ પરિણામ ન આવ્યું અને દીકરાનો ગુસ્સો એવો ને એવો જ રહ્યો હતો. હવે આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને અંતમાં પિતાજી પોતાના દીકરાને લઈને એક સાધુ મહાત્મા પાસે ગયા અને કહેવા લાગ્યા કે હે મહાત્મા, મારે એકનો એક દીકરો છે અને એ પણ આટલો બધો ગુસ્સો કરે છે, એટલે કૃપા કરીને એનો ગુસ્સો શાંત કરવાનો કોઈ ઉપાય બતાવો. ત્યારે મહાત્માએ એને એવું કહ્યું કે મારી પાસે એનો ખૂબ સારો ઉપાય છે, પરંતુ આ ઉપાય કરવામાં થોડો સમય લાગશે. એટલે આ દીકરાના પિતાજી હાથ જોડીને કહેવા લાગ્યા કે હે મહાત્મા, તમે જે કહેશો એ કરવા માટે હું તૈયાર છું, પરંતુ મારા દીકરાનો ગુસ્સો શાંત કરવાનો ઉપાય બતાવો. ત્યારે સાધુ મહાત્માએ એને એવું કહ્યું કે તમે એક હથોડી અને થોડા ખીલા લઈ આવો. હવે મહાત્માની આવી વાત સાંભળીને આ વ્યક્તિને થોડું આશ્ચર્ય થયું કે મારા દીકરાનો ગુસ્સો શાંત કરવા માટે આ મહાત્મા ખીલા અને હથોડી શા માટે મંગાવી રહ્યા હશે? એના મનમાં ઘણા બધા પ્રશ્નો ઉઠવા લાગ્યા, પરંતુ મહાત્માની આજ્ઞા હતી એટલે એ ખીલા અને હથોડી લઈ આવ્યો.
ત્યારે મહાત્માએ આ છોકરાને થોડો દૂર જવાનું કહ્યું અને એના પિતાજીને આ ખીલા અને હથોડીનો ઉપયોગ કરીને દીકરાનો ગુસ્સો કેવી રીતે શાંત કરવાનો છે એ જણાવી દીધું. હવે પિતા પુત્ર મહાત્માને પ્રણામ કરીને ઘરે આવ્યા અને ઘરે આવીને પિતાજીએ દીકરાને એવું કહ્યું કે બેટા, હવેથી જ્યારે જ્યારે તને ગુસ્સો આવે ત્યારે તું આ ખીલાની પોટલીમાંથી ઘરની દિવાલમાં એક ખીલો મારી દેજે. હવે દીકરો પણ પિતાએ કહ્યું એવું કરવા લાગ્યો અને પ્રથમ દિવસે જ દીકરાએ એ દિવાલમાં ચાલીસ ખીલા ઠપકારી દીધા. જેમ જેમ દિવસો વીતવા લાગ્યા એમ એમ ખીલાઓ લગાવવાનું પ્રમાણ ઘટવા લાગ્યું અને હવે દીકરાને આવી રીતે રોજ રોજ દિવાલમાં ખીલા મારવા કરતા તો પોતાનું મગજ શાંત કરવું વધારે સહેલું લાગવા લાગ્યું. આખરે એક દિવસ એવો આવ્યો કે દીકરાએ આખા દિવસમાં એક પણ વખત ગુસ્સો ન કર્યો અને એ દિવસે એણે દિવાલમાં એક પણ ખીલો ન માર્યો. અને સાંજે દીકરો એના પિતા પાસે જઈને કહેવા લાગ્યો કે પિતાજી, આજે હું એક પણ વખત ગુસ્સે નથી થયો અને દિવાલમાં એક પણ ખીલો નથી માર્યો. ત્યારે એના પિતાજી ખૂબ ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા કે ખૂબ સરસ બેટા, હવે તારે એક કામ કરવાનું છે કે હવે જ્યારે તને ગુસ્સો આવે અને તું તારા ગુસ્સાને બરાબર રીતે તારા કાબૂમાં રાખી શકે એટલી વખત તારે એ દિવાલમાંથી એક એક ખીલો કાઢતો જવાનો છે. હવે બીજા દિવસથી દીકરાએ પોતાના ગુસ્સા પર જેટલી વખત સંયમ રાખ્યો એટલી વખત પેલી દિવાલમાં ખૂતાડેલા ખીલા હતા એ એક એક કરીને કાઢવાનું શરૂ કર્યું. થોડા સમય બાદ બધા જ ખીલા નીકળી ગયા. ત્યારે દીકરો ફરી વખત એના પિતા પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે પિતાજી, હવે દિવાલમાંથી બધા જ ખીલા નીકળી ગયા છે. ત્યારે એના પિતાએ દીકરાને ગળે લગાવી લીધો અને એને ખૂબ આનંદ થયો. ત્યારબાદ પિતાજી એનો હાથ પકડીને દિવાલ પાસે લઈ ગયા અને કહેવા લાગ્યા કે બેટા, તે આજે ખૂબ ઉત્તમ અને અદ્ભુત પ્રયાસ કર્યો છે. આજે તારું અને મારું ધ્યેય પૂરું થયું છે, પરંતુ આ દિવાલ સામે તે જોયું છે? એ દિવાલની અંદર પડી ગયેલા કાણા તે જોયા છે? દીકરા, આ દિવાલ હવે પહેલા જેવી ક્યારેય નહીં બની શકે એની તને ખબર છે? એટલે મારી વાત કાન ખોલીને સાંભળી લે. દીકરા, આપણને જ્યારે ગુસ્સો આવે છે ત્યારે આપણે સામેવાળા વ્યક્તિને અપમાનજનક શબ્દો કહી દઈએ છીએ, પરંતુ એવા સમયે એવા અપમાનજનક શબ્દો સાંભળનાર વ્યક્તિના હૃદયમાં પણ આ દિવાલમાં જેવા છેદ પડ્યા છે એવા જ છેદ પડી જાય છે અને એ ઘા હંમેશા માટે એના હૃદયમાં રહે છે. અને કદાચ આપણે એની માફી માંગી લઈએ અને એવું કહી દઈએ કે મને માફ કરી દ્યો, અને કદાચ એ વ્યક્તિ માફ કરી દે, તો આ શબ્દોનો ઘા એ વ્યક્તિ કદાચ ભૂલી શકે છે, પરંતુ એનાથી થયેલા ઉઝરડા ક્યારેય નથી રૂઝાતા. દીકરા, તલવાર અથવા શસ્ત્રોના ઘા તો ફક્ત શરીરને જ ઘાયલ કરે છે, પરંતુ શબ્દોના ઘા તો આત્માને ઈજા પહોંચાડે છે. અને આજે તું સુધરી ગયો છે એનો મને ખૂબ આનંદ થયો છે અને આજે મને એવું લાગી રહ્યું છે કે તું મારી વાત ખૂબ સારી રીતે સમજી શકે છે, એટલે જ હું તને આ શબ્દો કહી રહ્યો છું. ત્યારે દીકરો પોતાના પિતાજી સામે કશું બોલી ન શક્યો અને હાથ જોડીને પિતાજી પાસે માફી માગવા લાગ્યો અને ખૂબ શાંત થઈને પિતાજીની વાત સાંભળવા લાગ્યો. જ્યારે પિતાજીએ પોતાની વાત પૂરી કરી ત્યારે દીકરાએ પિતાજી પાસે ફરીથી માફી માગી અને એવું વચન આપ્યું કે હવેથી જીવનભર હું ક્યારેય ગુસ્સો નહીં કરું અને દરેક વ્યક્તિને ખૂબ માન સન્માનથી બોલાવવાનો પ્રયાસ કરીશ. તો મિત્રો, ગુસ્સો એક એવી વસ્તુ છે કે ગુસ્સો આવે ત્યારે આપણે સામેવાળા વ્યક્તિને ગમે એવા શબ્દો કહી દઈએ છીએ, પરંતુ એનું પરિણામ આપણે આજીવન ભોગવવું પડે છે. એટલે આપણે એક વાત હંમેશા યાદ રાખવી જોઈએ કે ગુસ્સામાં આવીને ક્યારેય કોઈ પણ વ્યક્તિને ન કહેવાના શબ્દો ન કહેવા જોઈએ, કારણ કે ગુસ્સો તો થોડી વાર બાદ ઉતરી જાય છે અને ત્યારબાદ આપણને આપણા જ બોલેલા શબ્દો પર પસ્તાવો થવા લાગે છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.